કોળીઠાકોર સેના દ્વારા સર્વે સમાજના મધ્યમ અને ગરીબ વિદ્યાર્થીઓ માટે એક એપ્લિકેશન શરૂ કરી છે, જેના દ્વારા તેઓ વિવિધ સરકારી પરીક્ષાઓની તૈયારી ઓનલાઈન કરી શકશે. એપ્લિકેશન લોન્ચ કરવામાં આવ્યું છે અને એપ્લિકેશન પર ટૂંક સમયમાં જ વિવિધ ભરતીને લગતા ઓનલાઈન લેક્ચરો મૂકવામાં આવશે. કોઈ પણ સમાજના વિદ્યાર્થીઓએ જે સરકારી પરીક્ષાની તૈયારી કરતા હશે તેઓ ઘરે બેઠા લેક્ચરના માધ્યમની તૈયારી કરી શકશે.
ગુજરાત કોળીઠાકોર સેના અધ્યક્ષ જયેશ ઠાકોર. આજે અમે કોળીઠાકોર સેના એપ્લિકેશન લોન્ચ કરી છે, જેની અંદર ગવર્મેન્ટ એક્ઝામની જે યુપીએસસી, જીપીએસસી, ક્લાર્ક, તલાટી એમની તમામ પરીક્ષાઓ ની લેક્ચર એની અંદર કન્ટેન્ટ મૂકવામાં આવશે. આ એ લોકો માટે છે જે લોકો ગરીબ છે, જે લોકો ક્લાસીસે જઈ નથી શકતા, જે લોકો ટ્યુશન ક્લાસની ફીસ નથી ભરી શકતા, જે લોકો ગામડામાં રહે છે, એ લોકો માટે ઓનલાઈન ક્લાસીસ અમે આમાં રાખીએ છીએ, જેની અંદર ઓનલાઈન લેક્ચર પણ હશે અને ઓનલાઈન ટેસ્ટ પણ હશે. કોળીઠાકોર સેના અને આ સર્વ જ્ઞાતિઓ માટે છે. આ એપ્લિકેશન બનાવવા માટે I think પંદર દિવસ લાગ્યા છે અને આવનારા સમયમાં વિદ્યાર્થી સન્માન સમારોહ ગોઠવવામાં આવશે. એની અંદર તમામ આગેવાનોની બેઠકમાં આના જે કન્ટેનો છે એ રિલીઝ કરવામાં આવશે અને ટૂંક સમયની અંદર હેમુગડી હોલમાં વિદ્યાર્થી સન્માન સમારોહ રાખવામાં આવશે. આ એપ્લિકેશન પ્લે સ્ટોરમાં મળી જશે, કોળીઠાકોર સેના લખશો એટલે, અને એની અંદર એનું નામ અને નંબર નાખશો એટલે ફ્રીમાં એ ઇન્સ્ટોલ થઈ જશે. ગવર્મેન્ટ એક્ઝામમાં જેમ કે તલાટી, પોલીસ, ક્લાર્ક, સચિવાલય, વર્ગ વન, ટુ, થ્રી, ફોર તમામ.